વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠમાં ગુજરાતીની નવી આઇડિયલ સ્વાધ્યાયપોથી બે હજાર પચીસની આવી છે, તે એનો પહેલો પાઠ છે આ તો ઈશ તણો આવાસ, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરજો. અને ખાસ તો તમારે વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકશો. ચાલો તો સૌથી પહેલાં પહેલો પાઠ છે આ તો ઈશ તણો આવાસ, ભક્તિ ગીત છે. એના લેખક છે કવિ કરસનદાસ માણેક. ચાલો અહીંયા તમને પહેલાં કવિતાની સમજૂતી આપી દીધી છે. ચાલો પછી આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પેલું છે આ તો ઈશ તણો આવાસ કાવ્યના કવિનું નામ શું છે? તો જવાબ આવશે એ કરસનદાસ માણેક. પછી બીજું છે આ તો ઈશ તણો આવાસ કાવ્ય મુજબ કોણ સ્વામી કે દા સ્વામી કે દાસ નથી? તો જવાબ આવશે બી મનુષ્ય. પછી ત્રીજું છે આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિ માનવીને આનંદથી શું ખાવાનું કહે છે? તો જવાબ આવશે સી પ્રભુ જે પીરસે તે. પછી ચોથું છે આ તો ઈશ તણો આવાસ કાવ્ય મુજબ કોને પોતાના ગણવાના છે? તો જવાબ આવશે ડી ઈશ્વરે બનાવેલા તમામ લોકોને. પછી પાંચમું છે ઈશ્વર પ્રતિપળે હેત હેતનું શું વેરે છે? તો જવાબ આવશે ડી હાસ. પછી છઠ્ઠું આ તો ઈશ તણો આવાસ કાવ્ય મુજબ અખંડ શું ચાલી રહ્યું છે? તો જવાબ આવશે સી બ્રહ્મ ચીચોડો. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પછી પેલી ખાલી જગ્યા છે કવિ મનુષ્યને ખાલી જગ્યા નહીં રહેવાની સલાહ આપે છે? તો જવાબ આવશે નવરો. પછી બીજું છે શક્તિ મુજબ ખાલી જગ્યા ઉપડવાની છે? તો જવાબ આવશે ધૂસરી. પછી ત્રીજું છે સહિયારીને ખાલી જગ્યાને અમૃત જેવી ગણવાની છે? તો જવાબ આવશે છાશ. પછી આગળ આવે છે ખરા કે ખોટા જણાવો. એમાં પેલું છે આપણે સૌ મનુષ્યો ઈશ્વરના આમંત્રિત મહેમાનો છીએ? તો જવાબ આવશે ખરું. પછી બીજું છે કવિ માનવીને અથરો એટલે કે ઉતાવળો થવાની સલાહ આપે છે? તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે કવિ એક જગ્યાએ ચોટી પણ નહીં રહેવાની વાત કરે છે? તો જવાબ આવશે ખરું. પછી ચોથું આવે છે રામને દીધેલી રોટી સૌએ પોતપોતાની રીતે અલગ ખાવાની છે? તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે એક એક વાક્યના જવાબ. એમાં પેલું છે આ તો ઈશ તણો આવાસ કાવ્યનો પ્રકાર જણાવો. તો કે આ તો ઈશ તણો આવાસ કાવ્યનો પ્રકાર ભક્તિગીત છે. પછી બીજું છે આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કોનો મહિમા ગાવામાં આવ્યો છે? તો કે આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. પછી ત્રીજું છે આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો કે આ કાવ્યમાં ઈશ્વરની કૃપા એ છે કે તે આપણા પર પ્રતિપળ હેત વરસાવે છે અને સૌનું ભરણ પોષણ કરે છે.
પછી ચોથું છે, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કોને અતિથિ ગણવામાં આવ્યા છે? તો કે આ કાવ્યમાં માનવીને અતિથિ ગણવામાં આવ્યા છે. પછી પાંચમું છે, ચિચોડાને કવિએ કેવો કહ્યો છે? તો કે ચિચોડાને કવિએ અખંડ ચાલતો બ્રહ્મ ચિચોડો કહ્યો છે. પછી છઠ્ઠું છે, કામ બાબતે કવિ શું કહે છે? તો કે કામ બાબતે કવિ કહે છે કે હે માનવી, તારા કામમાં કદી કચાશ ન આવવી જોઈએ. પછી સાતમું છે, તું અથરો નવ થાજે શબ્દો દ્વારા કવિ શું કહે છે? તો કે તું અથરો નવ થાજે શબ્દો દ્વારા કવિ કહે છે કે હે માનવી, તું ઉતાવળો કે અધીરો ના થઈશ. પછી આઠમું છે, રામની આપેલી રોટલી આપણે કેવી રીતે ખાવાની છે? તો કે રામની આપેલી રોટલી આપણે સૌ સાથે વહેંચીને હળીમળીને ખાવાની છે. પછી પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું છે, ઈશ તણો આવાસ શાનો કહ્યો હશે સાથી? તો કે ઈશ તણો આવાસ આ વિશ્વ જગતને કહ્યો હશે, કારણ કે ઈશાવાસ્યમ ઇદમ સર્વ ઈશોપનિષદના મંત્ર મુજબ આ જગતમાં બધે જ ઈશ્વરનો વાસ છે. સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનું નિવાસસ્થાન છે. પછી બીજું છે, ઈશ્વર પીરસે તે રસથી સાથી ખાવાનું કહ્યું હશે? તો કે ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું કઈ કહ્યું હશે, કારણ કે આ સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનું નિવાસસ્થાન છે અને આપણે સૌ તેમના અતિથિ છીએ. ઈશ્વર આપણને જે પણ આપે છે તે પ્રેમ અને કૃપાથી આપે છે, માટે એમના દ્વારા પીરસવામાં આવેલી દરેક વસ્તુને પ્રસાદ માનીને આનંદ અને સંતોષ સાથે સ્વીકારવી જોઈએ. પછી ત્રીજું છે, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કામ કરવા બાબતે શું કહ્યું છે? તો કે આ કાવ્યમાં કામ કરવા બાબતે કવિ મનુષ્યને કહે છે કે તું કદી નવરો રહીશ નહીં અને તને તારી જવાબદારી પ્રમાણે જે કંઈ કામ મળે તે તું કરતો રહેજે. તારી શક્તિ પ્રમાણે તારી જવાબદારીઓને તું વહન કરતો રહેજે. તારું કામ તું ખંત અને ઉત્સાહથી કરજે, જેથી તારા કામમાં કોઈ કચાશ રહેશે નહીં. પછી ચોથું છે, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં વેચીને ખાવાનું સાથી કહ્યું હશે? તો કે આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં વેચીને ખાવાનું કહ્યું હશે, કારણ કે આ સૃષ્ટિ ઈશ્વરની છે અને આપણે બધા એમના અતિથિ છીએ. ઈશ્વરે આપણને જે પણ આપ્યું છે તે આપણા સૌનું છે અને આપણે સૌએ તેઓ સાથે મળીને આનંદ લેવો જોઈએ. વળી વેચીને ખાવાથી પ્રેમ અને સહાનુભૂતિ વધે છે. પછી પાંચમું છે, તું નવરો નવ રેજે વેજે ધૂસરી ગજા પ્રમાણે પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દોમાં સમજાવો. તો કે તું નવરો નવ રેજે વેજે દૂસરી ગજા પ્રમાણે પંક્તિનો ભાવાર્થ એ છે કે ઈશ્વરે સર્જેલી આ દુનિયામાં સૌએ પોતાની ક્ષમતા પ્રમાણે કાર્ય કરતા રહેવું જોઈએ. અહીં ધૂસરી એ જવાબદારીનું પ્રતીક છે. કવિ કહે છે કે કોઈએ નવરા બેસી રહેવું નહીં. ટૂંકમાં દરેક વ્યક્તિએ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ.
પછી છઠ્ઠું છે, તું અથરો નવ થાજે જાવા નવ રે વળી ચોટી પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો કે તું અથરો નવ થાજે જાવા નવ રે જે વળી ચોટી પંક્તિમાં કવિ કોઈ પણ કાર્યમાં અથરા એટલે કે ઉતાવળા અથવા કે અધીરા નહીં બનવાની સલાહ આપે છે. વળી સાથે સાથે એમ પણ સમજાવે છે કે કોઈ પણ કાર્યમાં ચોંટી જઈને પણ વ્યર્થ સમય ગુમાવવો જોઈએ નહીં. પછી સાતમું છે, છાશને સુધાસમ કેમ કહી હશે? તો કે છાશને સુધાસમ કહી હશે કારણ કે છાશ સાદું અને સરળ પીણું છે, જે સૌને સરળતાથી મળી રહે છે. છાશને સુધાસમ કહીને કવિ આપણને સમજાવે છે કે ઈશ્વરે આપેલી દરેક વસ્તુ સુધા એટલે કે અમૃત સમાન છે અને આપણે તેનો આભારવશ સ્વીકાર કરવો જોઈએ. પછી છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. આ તો ઈશ તણો આવાસ કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. તો કે આ તો ઈશ તણો આવાસ કવિતામાં કવિ કહે છે કે આ સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનો આવાસ છે. આ દુનિયામાં તમામ સ્થળે ઈશ્વર બિરાજે છે. તેમની પ્રેરણાથી આપણે મનુષ્યો આ જગતમાં આવીને તેમના અતિથિ બન્યા છીએ. આપણે સ્વામી કે સેવક બન્યા વિના ઈશ્વરે આપેલી વસ્તુઓને આનંદથી સ્વીકાર કરવો જોઈએ. એમના બનાવેલા લોકોને પોતાના માનીને પ્રેમ અને સહાનુભૂતિથી જીવવું જોઈએ. જેમ ઈશ્વર પ્રતિપળે આપણી પર કૃપા અને હેતનું હાસ્ય વરસાવે છે, તેમ આપણે પણ જીવનની દરેક ક્ષણે પ્રેમ અને આનંદનું હાસ્ય વરસાવવું જોઈએ. પોતાની શક્તિ અને આવડત પ્રમાણે જગતના કાર્યો કરવા જોઈએ અને તેમાં કદી આળસ કરવી જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ સાથે વધારે પડતો મોહ રાખ્યા વિના સૌથી સાથે હળીમળીને જીવન જીવવું જોઈએ. ઈશ્વરે આપેલી દરેક વસ્તુને તેમની કૃપા સમજીને સૌથી સાથે વહેંચીને તેને વાપરવી જોઈએ. અહીં કવિ આપણને સમભાવ અને સંતોષથી જીવન જીવવાની શિખામણ આપે છે. પછી સાતમો પ્રશ્ન છે, કાવ્ય પંક્તિ પૂરી કરો. આ પેલી કાવ્ય પંક્તિ છે, એ પીરસે તે ખાતું રસતી આપે તે લે, એના જનને તારા ગણીને રાખે તેમ રે, વેર તો પ્રતિપળ હેતનું આસ, આ તો ઈશ તણો આવાસ. આ પેલી કાવ્ય પંક્તિ છે. પછી બીજી છે, તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વેચીને ખાજે રામની દીધેલી રોટલી, સુધા સમ સમજી સૈયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. પછી આઠમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પેલું છે, આપેલા ભાવાર્થને લાગુ પડતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એમાં પેલું છે, તું એનો આમંત્રેલ મહેમાન છે, તો કે તું આમંત્રિત અતિથિ એનો. પછી બીજું છે, આ તો ઈશ્વરનું ઘર છે, તો કે આ તો ઈશ તણો આવાસ. પછી ત્રીજું છે, એના માણસોને તું પોતાના સમજ, તો કે એના જનને તારા ગણીને. પછી ચોથું છે, તું હંમેશા કામ કરતો જ રહેજે, તો કે તું નવરો નવ રહેજે. પછી પાંચમું છે, કામમાં કોઈ કસર ન આવી જોઈએ, તો કે કામમાં ના આવે કદીએ કચાશ.
પછી બીજો પ્રશ્ન છે, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. ઉદાહરણ તરીકે જગત, તો કે આ ઈશ તણો આવાસ. ચાલો, પછી પેલું છે સંતોષ, તો કે એ પીરસે તે ખાતું, રસથી એ આપે તે લે. પછી બીજું છે સમભાવ, તો કે એના જનને તારા ગણીને રાખે તેમ રે. પછી ત્રીજું છે પ્રવૃત્ત, તો કે તું નવરો નવ રેજે વેજે ધૂસરી ગજા પ્રમાણે. પછી ચોથું છે ધીરજ, તો કે તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી. પછી સંપ, તો કે સૌ સાથે વેચીને ખાજે રામની દીધેલી રોટલી. પછી ત્રીજું છે સ્વરચિત કોઈ પંક્તિ ઉમેરીને કવિતાને આગળ વધારો. આ તો ઈશ તણો આવાસ, તું બોલાવેલા બાળક એનો નહીં સામાન્ય કે નહીં ખાસ. આપણી રીતે જાતે બનાવીને તમે લખી શકો છો, બરાબર. પછી બીજું છે તું નવરો નવ રેજે વેજે કર્મધરા તવ શક્તિ મુજબ. આવી રીતના તમારી જાતે પણ આગળ બનાવી શકો. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. આવાસ તો કે ઘર અથવા તો કે નિવાસસ્થાન. ધુરા એટલે કે ધૂસરી. ઉતાવળું એટલે કે આતુર અથવા અધીરું. પછી ચોથું છે દાસ એટલે કે સેવક અથવા ચાકર. પાંચમું અતિથિ એટલે કે મહેમાન. ગજુ એટલે કે શક્તિ અથવા તો કે સામર્થ્ય. ઈશ એટલે કે ધણી અથવા તો કે ઈશ્વર. સ્વામી એટલે કે માલિક. હાસ એટલે કે હાસ્ય. કચાશ એટલે કે ખામી અથવા ઉણપ. પછી સુધા એટલે કે અમૃત અથવા તો કે અમી. સૈયારી એટલે કે સંયુક્ત અથવા તો કે ભેગી. પછી આગળ આવે છે વિરોધી શબ્દ. સ્વામીનું વિરોધી દાસ, હેતનું નફરત, અખંડનું ખંડિત, ધીરજનું વિરોધી ઉતાવળ, હાસ્યનું વિરોધી રુદન, સુધાનું વિષ. ચાલો પછી આગળ આવે છે અગિયારમું, જોડણી સુધારો. ચાલો આમંત્રિત આમ લખાય, બરાબર. પછી અતિથિ, પછી પીરસે, પછી પ્રતિપળ, પછી બ્રહ્મચીચોડો, પછી આવે છે ધૂસરી. ચાલો પછી બારમો પ્રશ્ન છે શબ્દકોશને ક્રમમાં ગોઠવો. ચાલો આ તમને શબ્દકોશના કક્કાના ક્રમમાં આડાઅવળા આપ્યા છે, તો એને તમારે વ્યવસ્થિત કક્કાના ક્રમમાં ગોઠવીને લખવાના. અખંડ પહેલાં આવશે, પછી અતિથિ, પછી આમંત્રણ, પછી આવાસ ને પછી આવશે ઈશ. પછી બીજું આપ્યું છે તો એમાં પહેલાં આવશે કચાશ, પછી ધૂસરી, પછી સુધા, પછી સ્વામી, પછી હેત. પછી તેરમો પ્રશ્ન છે નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. એમાં પેલું છે જેના આવવાની તિથિ નક્કી નથી તે, તો એને કહેવાય અતિથિ. પછી બીજું છે જમવા માટેની થાળીમાં મૂકો તો એને કહેવાય પીરસવું. પછી ત્રીજું છે શેરડીના રસ કાઢવાનું સાધન, તો એને કહેવાય ચીચોડો અથવા ચીચુડો. પછી ચોથું છે બળદની કાંધ ઉપર ભાર ખેંચવા બંધાતું લાકડું, તો એને કહેવાય ધૂસરી. પછી ચૌદમું છે રૂઢિપ્રયોગનો અર્થ આપો અને વાક્યમાં પ્રયોગ કરો. એમાં પેલું છે ધૂસરી વેવી એટલે કે જવાબદારી લેવી. ચાલો એનો વાક્ય પ્રયોગ શું થશે? તો કે મનુષ્ય પોતાની શક્તિ પ્રમાણેની ધૂસરી લેવી જોઈએ. પછી બીજું છે કામમાં કચાશ રાખવી એટલે કે બેદરકારી રાખવી, તો કે આપણને સોંપવામાં આવેલ કામમાં કચાશ રાખવી જોઈએ નહીં. પછી પંદરમું છે ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દનો ઉપયોગ કરો અને વાક્ય બનાવો અને અર્થભેદ સમજો. ચાલો મહેમાન તો કે યજમાન. આ ચાલો બેના વાક્ય બનાવવાના. આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે. મહેમાનનું યજમાને ભાવભીનું સ્વાગત કર્યું. ચાલો બે શબ્દનું વાક્યભેદ થઈ ગયો.
ચાલો, પેલું છે દાસ અને સ્વામી. તો કે મનુષ્ય ઈશ્વરનો દાસ છે. પછી આગળ આવશે સમગ્ર સૃષ્ટિના સ્વામી ઈશ્વર છે. પછી બીજું છે હાસ્ય અને રુદન. તો કે આપણે દરેકના મુખ પર હાસ્ય રહે તેવું વર્તન કરવું જોઈએ. પછી રુદનવાળું છે, તો કે આપણા કોઈ કામથી કોઈ રુદન કરે તો તે સારી વાત નથી. પછી ત્રીજું છે ધીરજ અને ઉતાવળ. તો કે ધીરજથી કરેલું કાર્ય સફળતા અપાવે છે અને ઉતાવળથી કોઈ કામ સારું થતું જ નથી. પછી ચોથું છે અખંડ અને ખંડિત. તો કે આપણી સંસ્કૃતિ અખંડ છે. પછી છે ગામમાં એક ખંડિત મંદિર છે. પછી પાંચમું છે સુધા અથવા તો કે વિષ. તો કે જીવનમાં પ્રેમ હોય તે સુધા સમાન છે. પછી આવે છે ઈર્ષા એ આપણા જીવનની વિષની જેમ કાર્ય કરે છે. ચાલો, પછી આગળ આવે છે સોળમો પ્રશ્ન, ઈશ્વરે માનવ પર કરેલા ઉપકાર વિશે દસ બાર વાક્યો તમારા શબ્દોમાં લખો. તો કે ઈશ્વરે માનવ પર અગણિત ઉપકારો કર્યા છે. માનવ કદી તેનું ઋણ ચૂકવી શકે તેમ નથી. સૌથી મોટો ઉપકાર તો આ સુંદર સૃષ્ટિનું સર્જન છે, જેમાં આપણે રહીએ છીએ. ઈશ્વર આપણને જીવન આપ્યું છે, જે સૌથી અમૂલ્ય ભેટ છે. આપણે શ્વાસ લઈ શકીએ છીએ, એના માટે શુદ્ધ હવા આપી છે. પીવા માટે પાણી અને ખાવા માટેનું અનાજ આપ્યું છે. સૂર્યની રોશની અને ગરમી આપી છે, જેનાથી જીવન ટકે છે. ચંદ્ર અને તારાઓ બનાવ્યા છે, જેનાથી રાત્રિ રણિયામણી લાગે. જુદા જુદા રંગોના ફૂલો અને ફળો આપ્યા છે, જે આપણને ખુશી આપે છે. આસપાસ જોવા માટે પહાડ, નદી અને દરિયા જેવા સુંદર સ્થળો બનાવ્યા છે. એકબીજા સાથે વાતચીત કરવા માટે ભાષા અને સમજવા માટે બુદ્ધિ આપી છે. પ્રેમ અને દયા જેવી ભાવનાઓ આપી છે, જેનાથી આપણે એકબીજાની કાળજી લઈ શકીએ. મુશ્કેલીઓનો સામનો કરવા માટે હિંમત અને શક્તિ આપી છે. આ બધા ઉપકારોનો આભાર માનવો એ આપણી ફરજ છે. ચાલો, તો આ પેલું કાવ્ય તમારું પૂરું થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.